આવી આવી શ્રાધ્ધ પક્ષની પૂનમ જો, આવી આવી શ્રાધ્ધ પક્ષની પૂનમ જો, અજવાળી રાતે દાદા ચાલ્યા, અજવાળી રાતે દાદા ચાલ્યા. દાદાના મુખમાં રામાયણને ગીતા જો, દાદાના મુખમાં રામાયણને ગીતા જો, તુલસીની માળા દાદાના હાથમાં, તુલસીની માળા દાદાના હાથમાં. આવી આવી શ્રાધ્ધ પક્ષની પૂનમ જો, અજવાળી રાતે દાદા ચાલ્યા. માળા મૂકી છે તુલસીને ક્યારે જો, માળા મૂકી છે તુલસીને ક્યારે જો, વંદન કરીને દાદા ચાલ્યા, વંદન કરીને દાદા ચાલ્યા. આવી આવી શ્રાધ્ધ પક્ષની પૂનમ જો, અજવાળી રાતે દાદા ચાલ્યા. વૈકુંઠ જાતા આવ્યા ગોકુળ ધામ જો, વૈકુંઠ જાતા આવ્યા ગોકુળ ધામ જો, યમુના પાન કરીને દાદા ચાલ્યા, યમુના પાન કરીને દાદા ચાલ્યા. આવી આવી શ્રાધ્ધ પક્ષની પૂનમ જો, અજવાળી રાતે દાદા ચાલ્યા. વૈકુંઠ જાતા આવ્યા ગંગાના ઘાટ જો, વૈકુંઠ જાતા આવ્યા ગંગાના ઘાટ જો, સ્નાન કરીને દાદા ચાલ્યા, સ્નાન કરીને દાદા ચાલ્યા. આવી આવી શ્રાધ્ધ પક્ષની પૂનમ જો, અજવાળી રાતે દાદા ચાલ્યા. વૈકુંઠ જાતા આવ્યા ગુરુના દ્વાર જો, વૈકુંઠ જાતા આવ્યા ગુરુના દ્વાર જો, ગુરુની આજ્ઞા લઈ દાદા ચાલ્યા, ગુરુની આજ્ઞા લઈ દાદા ચાલ્યા. આવી આવી શ્રાધ્ધ પક્ષની પૂનમ જો, અજવાળી રાતે દાદા ચાલ્યા. વૈકુંઠ જાતા આવ્યા કાશીના ધામ જો, વૈકુંઠ જાતા આવ્યા કાશીના ધામ જો, ભોળાને પૂજીને દાદા ચાલ્યા, ભોળાને પૂજીને દાદા ચાલ્યા. આવી આવી શ્રાદ્ધ પક્ષની પૂનમ જો, અજવાળી રાતે દાદા ચાલ્યા. વૈકુંઠ જાતા આવ્યા દ્વારકાના ધામ જો, વૈકુંઠ જાતા આવ્યા દ્વારકાના ધામ જો. રણછોડરાય પૂજીને દાદા ચાલ્યા, રણછોડરાય પૂજીને દાદા ચાલ્યા. આવી આવી શ્રાદ્ધ પક્ષની પૂનમ જો, અજવાળી રાતે દાદા ચાલ્યા. વૈકુંઠ જાતા આવ્યા હરિદ્વાર જો, વૈકુંઠ જાતા આવ્યા હરિદ્વાર જો. વિમાનમાં બેસીને વૈકુંઠ પહોંચી ગયા, વિમાનમાં બેસીને વૈકુંઠ પહોંચી ગયા. આવી આવી શ્રાદ્ધ પક્ષની પૂનમ જો, અજવાળી રાતે દાદા ચાલ્યા. આજે પૂનમથી શ્રાદ્ધ શરૂ થઈ જાય છે. દાદાજીનું શ્રાદ્ધનું લીધું છે ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.